જ્યારે જરૂર હોય, રેલવેના પ્રશ્નો હોય, બીજા મોટા પ્રશ્નો હોય, હંમેશા મદદરૂપ થાય છે. એ બધા કામો પ્રગતિમાં છે. એટલે બધું જ જો વધુ ઝડપથી, જો આમાં એવું હોય છે કે આપણે હક ઊભો કરવો પડે. કોઈક પારકાના ઘેર જઈએ, દયામણા મોઢે જઈએ, આ કોંગ્રેસવાળા અત્યારે આવશે, શું લઈને આવશે કહો? ખાલી વાત કરશે, થોડું જ્ઞાતિ વાત કરશે, થોડું ધર્મ વાત કરશે, પણ આપણો તો રાષ્ટ્રવાદ. ભાઈ રજનીભાઈ ખૂબ સુંદર વાત કરી કે સિંદૂર ઓપરેશન એ આપણે બધા જોયું છે. કડી તાલુકામાં આપણે કહું, રજનીભાઈ મહામંત્રી તરીકે, ગિરીશભાઈની બધાની જે માર્ગદર્શન હતું, કડીના લગભગ 98% ગામોમાં આપણે તિરંગા યાત્રા પૂર્ણ કરી. આ ચૂંટણી આપણે કદી ના જીત્યા હોય એવી જંગી બહુમતીથી આપણે વિજય મેળવીએ એવી આશા રાખું છું. આપણને બહારના બધા મહેમાનની સીટ પહેલાં હું જ્યારે ઊભો રહેતો હતો કે બીજા બધા ઊભા રહેતા હતા, 3-4 હજાર મતે તો અમે પરાણે જીતતા હતા, પણ હવે હજારો હજારો મતે પહોંચ્યા છીએ, કારણ કે બધું બધું આપણી બાજુ વળવા માંડ્યું છે. એટલે બધા આવી રહ્યા છે, એમના મત પણ આવશે, એટલે આપણે જંગી બહુમતીથી વિજય પ્રાપ્ત. સરકારમાં અમને કોઈ પૂછનાર નહોતું, અમારો કોઈ ભાવ નહોતું પૂછતું. અમને ફક્ત મતદાર તરીકે 5 વર્ષે એકવાર અમારા મત લઈ અને કોંગ્રેસવાળા સરકાર બનાવતા હતા. કોંગ્રેસના નેતાઓ કરોડોપતિ થઈ ગયા, પણ અમે કોંગ્રેસના ગામડાના ગરીબ મતદારો હતા ત્યાંના ત્યાં રહ્યા.